ભરૂચ જિલ્લામાં આવેલા તાલુકા જેવા કે જંબુસર આમોદ વાલીયા હાસોટ નેત્રંગ તેમજ અન્ય તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારમાં લોકોને નુકસાનીનું વળતર આપવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર જંબુસર તાલુકાના ખાનપુર કુંઢળ મંગણાદ બોજાદરા અણખી જાફરપુરા તથા જંબુસર તાલુકાના અન્ય ગામમાં મુશળધાર વરસાદ થવાથી ખેતીમાં પારાવાર નુકસાન થયું છે જંબુસર તાલુકાના ખાનપુર ગામની પાછળ આવેલ સોલ્ટના માલિકોએ મોટા પાળા બનાવી દીધા હોય પાણીનો યોગ્ય નિકાલ ન થવાને કારણે ખેતીમાં ભયંકર નુકસાન થયું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે ભરૂચ જિલ્લામાં પૂરના કારણે ડૂબી જવાથી મૃત્યુ પામેલ હોય તેનું પણ સરકાર તાકીદે સર્વે કરાવી નુકસાનીનું વળતર ચૂકવે એ સહિતની માંગ કરવામાં આવી છે ભરૂચ જિલ્લામાં આવેલા આજે અતિવૃષ્ટિને કારણે તમામ ખેડૂતો પાયમાલ થયા છે ચારે બાજુ રસ્તાના થઈ કારણ કે અગાઉ પણ આપણે કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી આજે ભરૂચ જિલ્લાના જંબુસર આમોદથી લઈને વાલીયાથી લઈ નેત્રંગથી લઈને તમામ તાલુકાઓમાં ખેડૂતોની બેહાલી છે રેલનું પાણી ઘૂસી ગયું છે પાણી કયા કારણસર ઘૂસી ગયું છે એની તકેદારી કરવાની જરૂર છે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે આજે ખાનપુર ગામના ગામજનો બી અમારી સાથે છે ખાનપુર ગામ કુંડણ મંગણાદ એવા જે ઇફેક્ટિવ આસપાસના ગામ છે ત્યાં દાદાને વધુ પ્રમાણમાં પાણી ઘૂસી ગયું ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું પાયમાલ ગામ થઈ ગયું શા કારણે થયું ત્યાં આજુબાજુ સોલ્ટ આવેલા છે સુપર સોલ્ટના સિદ્ધિ સિદ્ધાર્થ સોલ્ટ છે સાથે સાથે રિદ્ધિ સોલ્ટ છે એવા અનેક સોલ્ટ જે આવેલા છે સુપર સોલ્ટના એ એ જે જગ્યાની થાય છે બાજુમાં ત્રણસો મીટર જેટલી જગ્યા ખુલ્લી રસ્તા માટે રાખવામાં આવે છે તેના હજારો મીટર ની સંખ્યામાં આ લોકોએ દબાણ કરેલું છે અધિકારીઓ જાણે છે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતા જાણે છે છતાં પણ આ કાળા કાન કરીને આજે આ ગામોને બરબારી તરફ મૂકેલા છે

આજે પોલીસની ધમકી આપી અપાર ગઈને મારા ગામના આગેવાનને ગામના સરપંચને ગામના કોઈ પણ નાગરિકને દબાવવાની કોશિશ કરશે એ જિલ્લા કોંગ્રેસ સમિતિ કોઈ સંજોગોમાં સાથી નહીં લે જો આ રસ્તાઓ ખુલ્લા નહીં થાય આ પારાઓ દૂર કરવામાં નહીં આવે માટીના એટલા બધા પારા નાખી દીધેલા છે કે ગામો ગામ દુબાણમાં જતા રહ્યા ઘેરે ઘરમાં પાણી ઘૂસી ગયું ખેડૂતોમાં પાસે ખેતરમાં પાણી ઘૂસી ગયું આજુબાજુના બહુ ખરાબ અને દયનીય હાલત છે ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તા ખોલાવવા માટે આ કરવામાં આવે નહીં કરે અમે સુધી કરતા હતા એક ગાલ ધરીને બીજા ગાલે મારતા હતા પણ આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાનપુર જંબુસરના અન્ય ગામો સાથે જિલ્લાના ખેડૂતો સાથે અમે ચાથે ઉભારીને પાડો તોડાવીશું સુપર સોલ્ટ વાળાને કહું છું કે તું કેટલી એફઆરઆઈ કરવાનો પોલીસ કેટલી એફઆરઆઈ ખોટી કરશે અમે કોઈ નથી ધરવાના નથી પણ જે સરકારી દબાણ છે અને જે ગામને નુકસાન છે કોઈ સંજોગોમાં સાખી લેવામાં નહીં આવે આજે અમે માગણી પણ કરી છે કે ખાનપુર ગ્રામ પંચાયત ખાનપુર ગામના લોકો હવે આ રિન્યુ કરવા માગતા નથી કે અમારા ગામનું આ નુકસાન અમારા ગામની જમીનની દબાણ અમે આપવા માગતા નથી માટે કલેક્ટરશ્રીને એ પણ રજૂઆત કરી છે કે આ સોલ્ટો ફરી રિન્યુ ના થવા જોઈએ ટંકારીને આસપાસના ફરી રિન્યુ ના થવા જોઈએ કારણ કે આ લોકોની જો હુકમાની અને બે દાદાગીરી છે એની પર નિકાલ કરવા માટે આજે કલેક્ટરશ્રીને રજૂઆત થવાની